શું ઠંડીમાં પલાળેલી બદામ અને દ્રાક્ષ ખાવી જોઈએ? દિવસની શરૂઆત ડ્રાયફ્રૂટ્સ ખાઈને તમે કરો છો તો હેલ્થને અનેક ગણા ફાયદાઓ થાય છે. તેથી જો તમે સવારમાં ડ્રાયફ્રૂટ્સ ખાઓ છો તો આખો દિવસ એનર્જીથી ભરપૂર રહે છે. તો આજે આપણે જાણીશું કે ઠંડીમાં પલાળેલી બદામ અને દ્રાક્ષ ખાવાથી હેલ્થને થતા ફાયદાઓ વિશે. ઠંડીના દિવસોમાં શરીરને ગરમ કરવા માટે મોટા ભાગના લોકો ડ્રાયફ્રૂટ્સ ખાતા હોય છે. ડ્રાયફ્રૂટ્સની તાસીર ગરમ હોય છે, આ માટે તેને પાણીમાં પલાળીને ખાવાની સલાહ આપવામાં આવે છે. લોકો કિશમિશ અને બદામને રાત્રે પાણીમાં પલાળીને સવારમાં ખાતા હોય છે, જ્યારે કિશમિશ શરીરને ગરમ કરવાનું કામ કરે છે. ગરમીના દિવસોમાં બદામ અને કિશમિશને પાણીમાં પલાળીને ખાવાની સલાહ આપવામાં આવે છે. પરંતુ શું શિયાળામાં બદામ અને દ્રાક્ષ પલાળીને ખાવી જોઈએ? તો આજે આપણે જાણીશું ઠંડીમાં બદામ અને કિશમિશ કેવી રીતે ખાવા જોઈએ અને આ સાથે એ પણ જાણીશું કે ડ્રાયફ્રૂટ્સ ખાવાની સાચી રીત કઈ છે. શું ઠંડીમાં બદામ અને દ્રાક્ષ પલાળીને ખાવા જોઈએ? હેલ્થ એક્સપર્ટ્સ અને ડાયટિશિયન અનુસાર ઠંડી તેમજ ગરમીમાં તમે ડ્રાયફ્રૂટ્સ પલાળીને ખાઓ છો તો અનેક ગણો ફાયદો થાય છે. ઠંડીમાં તમે બદામ અને કિશમિશ રાત્રે પલાળીને સવારમાં ખાઓ છો તો પણ અનેક ગણો ફાયદો થાય છે. પલાળેલી બદામ અને દ્રાક્ષ ખાવાના અનેક ફાયદાઓ છે. પલાળેલી બદામ ખાવાથી વજન કંટ્રોલમાં રહે છે. બદામમાં વિટામિન ઈ અને મોનોઅનસેચ્યુરેટેડ ફેટની માત્રા વધારે હોય છે, જે હાર્ટ એટેકના જોખમને ઓછું કરે છે. બદામમાં ફાઇબરની માત્રા ભરપૂર હોય છે. બદામ તમે નિયમિત ખાઓ છો તો ભૂખ ઓછી લાગે છે. તમે ઠંડીમાં બદામ અને દ્રાક્ષ ખાઓ છો તો શરીરમાં ભરપૂર એનર્જી મળે છે. સવારમાં બદામ અને દ્રાક્ષ ખાવાના ફાયદાઓ. 1. તમે સવારમાં પલાળેલી બદામ અને દ્રાક્ષ ખાઓ છો તો શરીરની નબળાઈ દૂર થાય છે. બદામ અને દ્રાક્ષ ખાવાથી શરીરમાં તાકાત આવે છે. 2. પાચન તંત્રને મજબૂત બનાવવામાં બદામ અનેક રીતે ગુણકારી સાબિત થાય છે. જે લોકોને કબજિયાત અને એસિડિટીની સમસ્યા છે એમણે પલાળેલી બદામ અને દ્રાક્ષ ખાવાની સલાહ આપવામાં આવે છે.
3. બદામ ખાવાથી મગજ તેજ થાય છે. બદામમાં ઓમેગા 3 ફેટી એસિડ હોય છે, જે તમારી યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. દરરોજ બદામ ખાવાથી મેન્ટલ હેલ્થમાં સુધારો થાય છે. 4. પલાળેલી બદામ તમે ખાલી પેટે ખાઓ છો તો ત્વચા પર નિખાર લાવે છે. આ સાથે પલાળેલી બદામ ઠંડીમાં ખાવાથી અનેક પ્રકારના વિટામિન્સ શરીરમાં પૂરા થાય છે. દ્રાક્ષમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી એજિંગ પ્રોપર્ટીઝ હોય છે, જે સ્કિન સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર કરે છે. દ્રાક્ષ ખાવાથી આયર્નની કમી પણ પૂરી થાય છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો તમે એ પણ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.